જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું કોરું કારેલાનું શાક એક અલગ જ રીતે. તેના માટે મેં અહીંયા ઝીણી સેવ આવે છે ને ઝીરો નંબરની, તે લઈ લીધી છે. અને તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું લેવાનું. અહીંયા મેં એક ચમચી મરચું લીધું છે. થોડીક હળદર લેશું અને બે ચમચી જેટલું ધાણા જીરું, થોડો ગરમ મસાલો અને અહીંયા લસણ લીધું છે તે ખાંડી નાખ્યું છે એક ચમચી જેટલું, અને સ્વાદ પ્રમાણે મીઠું લેશું અને ગળપણ માટે આપણે ગોળ લેશું. અને તમે ખાંડ પણ લઈ શકો, પણ ગોળથી વધારે સ્વાદ આવે. અને થોડીક કોથમીર ઉમેરી દઈશું અને થોડોક આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ લેશું. ચણાનો લોટ ઓછો લેવાનો અને ચણાના લોટથી એકદમ લસકા જેવો આપણો મસાલો બનશે. અને બધું મિક્સ કરી લેશું અને એક પાવડું જેટલું આપણે આમાં તેલ ઉમેરી દેવાનું છે. તમે એકવાર આવી રીતે કોરું કારેલાનું શાક બનાવજો, સરસ બનશે. અને મારી બધી રેસીપી તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ શેર કરજો. અહીંયા આપણો મસાલો તૈયાર છે. અને અહીંયા મેં કારેલા જો આવી રીતે બે બાફી લીધા છે મીઠું નાખી. અને એક સરખા કારેલા હોય તો તમારે કટ નથી કરવાના, નહીંતર મોટા હોય તો આવી રીતે કટ કરી લેવાના. અને અહીંયા મેં ઉપરનો ભાગ કાઢી અને બાફી લીધા છે, એક જ સીટી થવા દેવાની. અને મસાલો આપણો તૈયાર છે. અને એમાં થોડુંક આપણે લીંબુ નીચોવી દઈશું એટલે ખાટો મીઠો સ્વાદ સરસ આવે. અને હવે આપણે અહીંયા કારેલા મેં ઠરી ગયા છે, ભરી લઈશું. આવી રીતે આપણે કારેલા ભરી લઈશું. અને બહુ કારેલાને નથી બાફી લેવાના. અને આવા એક સરખા કારેલા લેશો તો આખા કારેલાનું શાક કોરું બહુ મસ્ત બનશે. કારેલા બધા ભરાઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું. વઘાર માટે ત્રણથી ચાર પાવડા આપણે તેલ લેશું. તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તમારે તેલ લેવાનું. અને તેલ ગરમ થઈ ગયું છે, આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું અને જીરું ઉમેરશું. આમાં રાઈ નથી લેવાની, ખાલી એકલું જીરું જ લેવાનું છે. એકલા જીરાથી જ વઘાર કરવાનો છે. અને રાઈ જીરું જીરું આપણું તતડી ગયું છે ને હવે આપણે જે કારેલા ભર્યા હતા એ ઉમેરી દઈશું.
થોડીક વાર માટે આપણે એને સાતળી લઈશું. અને તમને જો રાઈ જીરાનો વઘાર ભાવતો હોય તો તમે રાઈ જીરું પણ ઉમેરી શકો, પણ એકલા જીરાથી વઘાર કરજો, બહુ સરસ બનશે. અને કારેલા સતળાઈ ગયા છે, જે આપણા થોડોક મસાલો વધ્યો છે જે બનાવ્યો હતો તે તે ઉમેરી દઈશું અને તેને પણ મિક્સ કરી દઈશું. અને ગેસ થોડોક ધીમો રાખવાનો. અને મસાલા પણ સતળાઈ ગયા છે અને ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે થોડીક કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મસાલેદાર કોરું કારેલાનું શાક તૈયાર છે. અને તમે પણ એકવાર આવી રીતે શાક બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવું બન્યું. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.